દેશના યુવાનો દુશ્મનોના પ્રહારનો સામનો કરવામાં સ્વાવલંબી બને: ડૉ.પ્રવીણ તોગડીયા. Mehsana માં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ Rashtriya Bajrang Dal દ્વારા આયોજિત યુવા પ્રશિક્ષણ વર્ગમાં ડૉક્ટર પ્રવીણ તોગડિયાએ ઉપસ્થિત રહી દેશ વિરોધી દુશ્મનોને જડબાતોડ જવાબ આપવા માટે યુવાનોને સ્વરક્ષણ માટે પ્રેરિત કર્યા હતા. Mehsana માં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના નેતૃત્વ હેઠળ યોજાયેલા બાળકો અને યુવાનોના સ્વરક્ષણ માટે વિશિષ્ટ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના મુખ્ય કાર્યવાહક નેતા તેમજ કરોડો હિન્દુઓના હૃદય સમ્રાટ ડોક્ટર પ્રવીણ તોગડિયાના સીધા માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું. આ તાલીમમાં શિબિરાર્થીઓમાં દેશભક્તિની ભાવના સાથે વિવિધ પ્રકારની તાલીમ આપવા ડોક્ટર પ્રવીણ તોગડિયાએ વિશેષ હાજરી આપી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઉત્તર ગુજરાત સહિત જિલ્લાના બાળકો અને યુવાનો હોશે હોશે જોડાયા હતા. આ પ્રશિક્ષણ તાલીમમાં પ્રતિવર્ષની જેમ સ્વરક્ષણ માટે વીર હિન્દુ વિજેતા હિન્દુ શિબિરના કેમ્પ દ્વારા સમગ્ર દેશમાં 35 જેટલા શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 5000થી વધુ યુવાનો ટ્રેનિંગ લઈ રહ્યા છે. ત્યાર પછી આ યુવાનો દ્વારા દેશના લાખો લોકોને સ્વરક્ષણની ટ્રેનિંગ આપી તૈયાર કરાશે, જે વીર હિન્દુ વિજેતા હિન્દુ અભિયાન અંતર્ગત દેશભરમાં અભિયાન ચલાવવામાં આવશે. અત્રે નોંધનીય બાબત એ છે કે હિન્દુઓ પર થઈ રહેલા વિધર્મી હુમલાઓમાં દુશ્મનોને મારી એમનો ખાત્મો કરો અને એમના દમન પર વિજય મેળવો તેવો હુંકાર ડોક્ટર પ્રવીણ તોગડીયા દ્વારા કરવામાં આવ્યો છે.
Mehsana 84 વિદ્યાલય સંકુલમાં Rashtriya Bajrang Dal દ્વારા દર વર્ષની જેમ અત્યારે Self-Defense training Veer Hindu Vijetha Hindu camp ચાલી રહ્યો છે. દેશમાં આવા 35 કેમ્પોમાં લગભગ 5000 યુવાનોને ટ્રેનિંગ અપાવવાની છે અને ત્યાર પછી આ યુવાનો દ્વારા દેશમાં લાખો લોકોને Self-Defense training આપવી. આ અભિયાનનું નામ વીર હિન્દુ વિજેતા હિન્દુ છે. તમે જોઈ શકો છો કે અહીંયા એરગનની, તીરંદાજીની, લાકડીની, જુડાની, જુડો કરાટેની એવી અનેક પ્રકારની સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ અપાઈ રહી છે.
સાહેબ, આજે આપની વિશેષ ઉપસ્થિતિમાં બાળકો આપની પાસેથી શું પ્રેરણા લેશે?
Self-Defense.
અને અગાઉ
સંઘર્ષ કરો, મારો, જીતો,
આવનારી પેઢીને સાહેબ આપ શું સંદેશો આપશો?
વિજેતા બનો.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ Rashtriya Bajrang Dal વીર હિન્દુ વિજેતા હિન્દુ યુવા પ્રશિક્ષણ વર્ગ તારીખ 21 મેથી 25 મે 5 દિવસના વર્ગની અંદર હિન્દુ યુવાનોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે તૈયાર કરવા માટેનો દર સાલ આ વર્ગ થતો હોય છે. આ વર્ગની અંદર હિન્દુ યુવાનોને કરાટે, લાઠી, જુડો, ઓબ્સ્ટિકલ, રાઇફલ શૂટિંગ, યોગ, પ્રાણાયામ, તીરંદાજી અને સિવિલ ડિફેન્સ, પોતાનો જીવ કઈ રીતના બચાવવો, સામે દુશ્મનને કઈ રીતના પરાસ્ત કરવો એ અહીંયા શિક્ષાર્થીઓને શીખવાડવામાં આવે છે. ઉત્તર ગુજરાત પ્રાંતના જે 26 જિલ્લા છે, 26 જિલ્લામાંથી 18 જિલ્લાના કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત છે. સંખ્યા શિક્ષાર્થીઓની કુલ 122 છે. શિક્ષકો અમારા 14 છે, પ્રબંધક અમારા 7 છે અને અલગ અલગ અધિકારીઓ દ્વારા રોજ અલગ અલગ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં બૌદ્ધિક હોય છે, ચર્ચા સત્ર હોય છે, કૃતિ સત્ર હોય છે અને રાત્રિ સત્ર હોય છે, જેમાં અલગ અલગ વિષયોને ધ્યાનમાં રાખી અને હિન્દુ યુવાનોને શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે તૈયાર કરવા માટેનો આ વર્ગ અમારો રહેતો હોય છે. તો આ વર્ગની અંદર દર સાલ આટલી સંખ્યામાં હિન્દુ યુવાનો જોડાય છે. હિન્દુ યુવાનોને અહીંયા સવારે 4:30થી રાત્રે 10:30 સુધી સતત એમનો પરિશ્રમ કરાવી અને હિન્દુ યુવાનોને હિન્દુ યોદ્ધા તરીકે તૈયાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ વર્ગની અંદર માન્ય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયા, આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ અમારા, અને એ પોતે પણ ઉપસ્થિત રહી અહીંયા સિવિલ ડિફેન્સ વિશે થોડું એમણે પણ માર્ગદર્શન આપ્યું હતું અને બધા હિન્દુ યુવાનો જે છોકરાઓ સાથે પણ એમની સાથે સારી વાર્તાલાપ કર્યો હતો અને હિન્દુ યુવાનોને સારી રીતે તૈયાર કરવા માટે પ્રયત્ન કર્યો હતો.
જય શ્રી રામ. મારું નામ લખતરિયા શૈલેષ કુમાર છે. હું નરોડા વિસ્તારમાંથી આવ્યો છું. અહીં હું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત તરફથી આ યોજાયેલી મહેસાણાની શાખામાં હું 5 દિવસ અહીંયા ભાગ લીધો છે, જેમાં મને મારા જેના હું તમને અનુભવો કહી શકું છું કે અહીંના શિક્ષકો વિશે કે જેમણે અમને સારું પ્રશિક્ષણ આપ્યું, અમને માનસિક, શારીરિક, બૌદ્ધિક તેમજ સર્વ રીતે તૈયાર કર્યા કે ભારત દેશ એટલે કે દેશભક્તિ વિશેનું ઘણું જ્ઞાન આપ્યું અમને. આ ઉપરાંત અમને અહીં ઘણી નિયમિતતા શીખવાડી, અહીં આચરણ, આચાર વિચાર, સંસ્કારોનું પણ સિંચન કર્યું, જેનાથી અમે અમારા જીવનમાં સારી એવી પ્રગતિ કરી શકીએ. આ ઉપરાંત જે કોઈ પણ જગ્યાએ કોઈ પણ દુષ્કર્મ આચરાતા હોય તો ત્યાં આગળ અમે અમારી જાતે અવાજ ઉઠાવી શકીએ, એમનો સામે પ્રતિકાર કરી શકીએ વગેરે જેવી શિક્ષા પ્રાપ્ત થઈ છે. તેમાં અમને અમારા શિક્ષકોનો પણ એવો ઘણો મિત્રતાભર્યો સાથ તેમજ તેમનો ઘણો એવો કઠોર સ્વભાવ પણ જે અમને ઘણો મદદરૂપ બનશે અમારી આગળની જિંદગીમાં, કે જેનાથી અમે કોઈ પણ વિશ્વના કોઈ પણ ભાગમાં હોઈશું પરંતુ અમે કોઈ ક્યાંય પાછા નહીં પડીએ એવી રીતે અમને તૈયાર કર્યા છે આ 5 દિવસમાં.